નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
જામકંડોરણા પોસ્ટ ઓફિસના કર્મચારી પંડયાજી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા અપાયું લાગણી સભર વિદાયમાન. જામકંડોરણા પોસ્ટ ઓફિસમાં એમટીએસ તરીકે ફરજ બજાવતા પંકજભાઈ દયાશંકરભાઈ પંડ્યા વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા jamkandorna post office ખાતે આ પોસ્ટ ઓફિસના તમામ કર્મચારીઓ તથા એજન્ટ મિત્રોની ઉપસ્થિતિમાં ખૂબ જ લાગણી સભર રીતે શ્રી પીડી પંડ્યાજીનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ નિવૃત્તિના વિદાય સમારંભમાં આ પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર શ્રી પ્રવીણભાઈ બગડા સાહેબ, પીએ શ્રી ડીબી વાઘેલા સાહેબ, પોસ્ટમેન MR Patel, postman જે જે દવે, ED packer HD Pansuriya, agent MP Kamdar, agent Ankitbhai Mehta, Boriya બીઓના BPM તથા એબીપીએમ, પીપરડી બીઓના બીપીએમ તથા એબીપીએમ, વાવડી બીઓના બીપીએમ ગંભીરસિંહ જાડેજા તેમજ સૌરાષ્ટ્ર વિઝન ચેનલના તંત્રી નરેનભાઈ પ્રિયદર્શી સાથે પત્રકાર રાહુલભાઈ પ્રિયદર્શી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જામકંડોરણા પોસ્ટ ઓફિસના કર્મચારી શ્રી પંકજભાઈ દયાશંકરભાઈ પંડ્યા વયમર્યાદાના કારણે નિવૃત્ત થયેલ છે. તેઓની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને વફાદારી તેમજ તમામ સાથે તેના લાગણીભર્યા વ્યવહારથી ખુશ થઈ તમામે શાલ અને ફૂલહાર વડે સન્માન કરી ખૂબ જ લાગણી સભર વિદાયમાન આપ્યું હતું. અહેવાલ રાહુલ પ્રિયદર્શી, પ્રવાસી તંત્રી, saurashtra vision news channel, Jamkandorna.
પોસ્ટમાસ્ટર બગડા સાહેબ બે શબ્દો કહેશે. નમસ્કાર. ખાસ તો આજે અમારા જે ધોરાજી જામકંડોરણા તાલુકાના jamkandorna પોસ્ટ ઓફિસમાં ડ્યુટી તરીકે ફરજ બજાવતા પીડી પંડ્યા, કે જેઓને સાથે હું આજ લગભગ 30એક વર્ષથી જોડાયેલો છું. કેમ કે અમે બીપીએમ અને જીડીએસમાં અમે સાથે નોકરી કરેલી છે. તો એ પછી 2017-18માં પણ અમે સાથે નોકરી કરી છે અને પાછો ફરીવાર મારે એની સાથે કામ કરવાનો જે મોકો મળ્યો અને આજે એનો વિદાય પણ મારા હાથેથી થયો, એ મને ખૂબ ખરેખર તો બહુ આનંદ થાય છે. અને બીજું ખાસ તો એ કે પીડી પંડ્યાનો સ્વભાવ એટલો બધો વ્યવસ્થિત હતો કે કોઈ પણ કામ માટે ક્યારેય ના પણ નથી પાડી એમ. કોઈ પણ કામ હોય સિંધી કે પીડી ભાઈ આ કરવાનું છે તો એ કરે. આજે ખરેખર મને તો દુઃખ થાય છે કે અમારી ઓફિસમાં આવા એવા કર્તવ્યનિષ્ઠ કર્મચારી વયા જાય છે, એનો મને બહુ અફસોસ છે, સવારમાંથી જ એવું થાય છે. બાકી તો ભવિષ્યમાં પીડીનું તબિયત સારી રહે અને આવો કામ ઘરે પણ કર્યા રાખે એવી મારા તરફથી ખાસ ખાસ આજના આમંત્રણને ધ્યાન આપીને જે સૌરાષ્ટ્ર ધબકારના ચીફ એડિટર છે નરેન્દ્રભાઈ પ્રિયદર્શી, જે લોકો સ્પેશિયલ આટલું બધું આયોજન કરીને આવ્યા છે, એનો પણ હું ખાસ આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર.
અને સ્ટાફ મિત્રોનો પણ ખૂબ આભાર છે અને પંડ્યાજીનું ભવિષ્ય વ્યવસ્થિત રહે એવી આશા.
હવે આજના જે આપણે પંડ્યાભાઈ પીડી પંડ્યા વયમર્યાદાને કારણે જ્યારે નિવૃત્ત થવા જઈ રહ્યા છે ત્યારે આપને ખબર જ છે કે પંડ્યાભાઈ આજે છેલ્લા લગભગ ઘણા વર્ષ થયા ડિપાર્ટમેન્ટની એક ડિપાર્ટમેન્ટમાં છેલ્લા 9 વર્ષથી આ એમટીએસમાંથી કામ કરતા આવે છે અને લોકલ પોતે અહીંયા ધરવીના જ વતની હોય અને અમારા કરતાં પણ ગામની પબ્લિક, તાલુકાની પબ્લિક કોઈ આવતી હોય તો પહેલાં પંડ્યાભાઈ પાસે આવતી અને એ લોકો પણ એની પણ એવડી ભાવના હતી કે ભાઈ જેમ વધારેમાં વધારે કેમ આપણે મદદગાર થાય. અને ઇવન એટલા બધા લોકપ્રિય હતા કે અમારે 8 બીઓ છે, 8 બીઓ વાળાને કાંઈ કામ હોય તો પહેલાં પંડ્યાભાઈને ફોન કરે કે પંડ્યાભાઈ શું છે આજે, શું છે. પછી ઘણા બધા લોકો એનો કોઈને કોઈ એવું વસ્તુ નથી રહી કે આ નાનો છે કે મોટો છે. અને ખાસ તો જો એમના આશીર્વાદ તો એમને ખૂબ સારા મળશે, કારણ કે છેલ્લા 1.5 વર્ષથી હું અહીંયા છું ત્યારે લગભગ વિધવા સહાયની બૈરાઓ લગભગ કાયમી માટે પેમેન્ટ લેવા આવે ત્યારે કોઈ પણ જાતનું જોયા વિના કે આ કોણ છે, ઉચ્ચ છે કે નીચ છે કે ગમે તે વર્ણના હોય, હંમેશા એમને પોતે ઓળખતા હોય ના ઓળખતા હોય એમને સાક્ષીમાં ગમે ત્યારે સહી કરી દીધી છે. અને અમારે પણ જ્યારે કામ હોય ત્યારે અમે કહેતા કે પંડ્યાભાઈ આમાં તમે આ એમાઉન્ટ લખી નાખો, આમાં રિસીવ કરી નાખો, તો કોઈ દી ના નથી પડી. અને અનાયાસે કદાચ અમારાથી કંઈ કદાચ ડિપાર્ટમેન્ટના હિતમાં અમારે થોડું ઘણું કાંઈ બોલાઈ ગયું હોય છે તો પણ અત્યારે ક્યારેય એવું નથી માન્યું અને ક્યારેય કોઈનું અપમાન કર્યું નથી. અને આજે પોતે જ્યારે વયમર્યાદાને કારણે નિવૃત્ત થવા જઈ રહ્યા છે ત્યારે એમનું નિવૃત્તિમય જીવન સુખમય, શાંતિપૂર્વક અને નિર્વિઘ્ન પૂર્ણ થાય એવી પરમ કૃપાળુ પરમાત્મા.
post office jamkandorna MTS પીડી પંડ્યા વય મર્યાદાને કારણે નિવૃત્ત થાય છે, જે એક સંનિષ્ઠ કાર્યકર post office ને મળ્યા છે. એમના કામગીરીમાં post office ને બહુ સંનિષ્ઠ કર્મચારી તરીકે એમની ખ્યાતિ છે અને આખા સ્ટાફમાં એમનું કાર્ય પદ્ધતિ પ્રશંસનીય રહી છે આજ સુધી અને દયાળુ અને માયાળુ રહી છે. સૌના પ્રત્યે સહકાર અને સહાનુભૂતિથી ફરજ બજાવેલ છે, જેનો અમને ખૂબ આનંદ અને ખુશી છે. એમને નિવૃત્તિ બાદના જીવનને શાંતિ અને સમૃદ્ધિ આપે એવી ઈશ્વરને પ્રાર્થના.
નમસ્તે. આજે આપણે પીડી પંડ્યા વયમર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહ્યા છે, તો આપણે jamkandorna post office ખાતે સર્વ સ્ટાફ એમની વિદાય આપવા માટે મળ્યા છીએ. પીડી પંડ્યા વિશે થોડા બે શબ્દ કહું તો મારે સંબંધમાં કૌટુંબિક મારા મામા થાય છે અને સાથે નોકરી કરી, એ બંને લાભ અમને સાથે મળ્યો. અત્યારે વય મર્યાદાને કારણે નિવૃત્ત થાય છે તો jamkandorna post office હંમેશા એમને યાદ રાખશે. એમને જે પોસ્ટ ઓફિસની અંદર સેવાના કામ કરેલા છે એ ક્યારેય કોઈ સ્ટાફ અથવા જામકંડોરણાની પબ્લિક ક્યારેય ભૂલશે નહીં. અને હવે અત્યારે એક દુઃખની લાગણી છે, સાથે એક ખુશી છે કે હવે આ નોકરીમાંથી નિવૃત્તિ મેળવી અને હવે પોતાના પરિવારને પૂરતો સમય આપી અને પોતાનું સારું જીવન પસાર કરે એવી પ્રભુને પ્રાર્થના.
ફૂલહારથી સ્વાગત અમે આપનું શું કરીએ, ફૂલહારથી સ્વાગત અમે, આપ તો ખુદ જ ખુશ્બુ ભર્યા ગુલશન છો. દિલ મેં દયા આ વ્યક્તિમાં આજે શેર જે બહુ જ એને લાગુ પડે છે કે દિલ મેં દયા, આંખોં મેં કરુણા, પર હોઠોં પે મુસ્કાન હૈ, મુશ્કેલ હૈ મિલ પાના જગ મેં કેસે ये इंसान હૈ. ખરેખર અદા મારે બહુ ઉંમરમાં ફેર નથી, મને 60મું વર્ષ હાલે છે અને અદા 60 વર્ષ પૂરા કરે છે. અમારે બેની વચ્ચે 5 મહિનાનો ગાળો છે, એટલે હું મારા વડીલ માનું છું. આ પોસ્ટ ઓફિસની બિલકુલ ઉપર આજે અમારું પંચશીલ સાર્વજનિક કન્યા છાત્રાલય 13 વર્ષથી કાર્યરત છે. આ પોસ્ટ ઓફિસના તમામે તમામ સ્ટાફ, પોસ્ટ માસ્ટરથી લઈ અને તમામે તમામ સ્ટાફ ખૂબ જ માયાળુ મને મળ્યો છે પાડોશીમાં. અને એમાંય આજે પંડ્યાજી એ વયમર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહ્યા છે. ખુશી અને દુઃખ બે હારે છે. ખુશી એ વાતની છે કે એણે આ પોતાના જીવન દરમિયાનની જે ડ્યુટી હતી, એની ફરજ છે એ નિર્વિઘ્ન રીતે અને ખૂબ સ્ફૂર્તિ સાથે, તંદુરસ્તી સાથે એણે પૂર્ણ કરી છે.
આજના સમયમાં નોકરી કરવી એના કરતાં સાચવવી જે જરૂરી છે, તો અદાએ કોઈ પણ વિવાદ વગર બિન વિવાદાસ્પદ કર્મચારી તરીકે અને એક માયાળુ કર્મચારી તરીકે ખૂબ સારી સેવા આપી છે, એની ખુશી છે. દુઃખ એ વાતનું છે કે આવો માયાળુ માનવી આજે અમારા પાડોશમાંથી આજે જે વિદાય લેશે, તો અમારી કાયમ માટે એમને શુભેચ્છા છે કે તે આગામી એના જીવનના દરેક ક્ષણો, દરેક દિવસોની દરેક ક્ષણો ખૂબ જ ખુશીથી, આનંદથી વ્યક્ત કરે, એમના પરિવારની સાથે મોજ કરે. ઈશ્વર એમને ખૂબ શક્તિ આપે, ખૂબ તંદુરસ્તી આપે, ખૂબ લાંબુ આયુષ્ય આપે એવી હું પ્રાર્થના કરું છું. અને આ તમામ બાકી સ્ટાફ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજે મને આ એક સનિષ્ઠ કર્મચારીની નિવૃત્તિ પ્રસંગે મને જે આમંત્રણ આપ્યું છે અને મારું જે બહુમાન કર્યું છે અને મને જે આ બે શબ્દો બોલવાની તક આપી છે એ માટે આ જામકંડોરણા પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્તર શ્રી બગડા સાહેબ તેમજ શ્રી વાઘેલા સાહેબ અને અન્ય સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
આજે ગોંડલ ડિવિઝન, જેમાં જામકંડોરણા એસઓ, એમાં હું એમટીએસ તરીકે પીડી પંડ્યા ફરજ બજાવું છું. જે વય મર્યાદાને હિસાબે આજે મારી નિવૃત્તિ તારીખ 31/1/2025, જેમાં આજે અમારે ફરજ બજાવતા એસપીએમ પીવી બગડા, પછી ડીબી વાઘેલા, MR Patel, જે જે દવે, પછી અમારે કામદારભાઈ અંકિતભાઈ, આપણે બીપીએમ પધારેલ વાવડીના, પછી નયનભાઈ પીપેડી બીઓ, પછી અમારે સાહેબ પધારેલ કન્યા આપણે નરેનભાઈ, પછી અન્ય બહેનો અમારે બોરિયા બીઓ, પીપળી બીઓના બીપીએમ, પછી બાળકો, પછી અમારે હાર્દિકભાઈ જીડીએસ એમથી પેકેટ, દરેકની સાથે અત્યાર સુધી મેં ફરજ બજાવી.
નરેનભાઈ.
બહુ સંતોષકારક મને ફરજ બજાવવામાં મજા આવી.
સહયોગ.
પછી દરેકની સાથે આપણે આજુબાજુના કોઈ પણ પબ્લિક જામકંડોરણાની છે કે આજુબાજુની, દરેક સાથે શાંતિથી મેં અત્યાર સુધી નોકરી બજાવી અને મારી વય મર્યાદાના હિસાબે હું આજે નિવૃત્ત થાઉં છું અને મને સન્માનિત દરેકે તમે કર્યો અને જે જે કાંઈ શુભકામના અને જે મને આશીર્વાદ તમે આપ્યો કે ભાઈ, તમારું હવે નિવૃત્તિ સમયે સુખમય જીવન જાય, આવી મને શુભકામના આપી એ બદલ તમારો બધાને હું ધન્યવાદ.
સુધી આવવાનું છે.
આભાર, દરેકનો આભાર. post office સ્ટાફ અને પધારેલ દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.